ભાજપ સંગઠન દ્વારા "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" અંતર્ગત આજરોજ બાયડ ખાતે ધરણા પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. બિહાર ખાતે એક જનસભા દરમિયાન કોંગ્રેસ તથા ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતૃશ્રી વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, એક માતાનું જે અપમાન કરવામાં આવ્યું હતું, તેના વિરોધમાં આજરોજ બાયડ ખાતે ભારતીય જનતા પાર્ટીના બાયડ શહેર સંગઠન તથા બાયડ તાલુકા સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં ધરણા કરી બાયડ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર વાલંબારિયા, અરવલ્લી, માલપુર.
આજરોજ અરવલ્લી મહિલા મોરચા દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રી વિશે જે દિવંગત છે અને એમના વિશે જે આરજેડી અને અન્ય પાર્ટી દ્વારા, ઇન્ડિયન ગઠબંધન અને કોંગ્રેસ દ્વારા જે અપશબ્દો બોલવામાં આવ્યા છે, એનો અમે સૌ વિરોધ કરીએ છીએ. અને એ અનુસંધાને અરવલ્લીમાં પણ આજે બાયડ તાલુકા અને બાયડ શહેર દ્વારા મોટી સંખ્યામાં બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સમગ્ર અરવલ્લીમાં પણ દરેક તાલુકામાં પણ આ રીતે આજનો કાર્યક્રમ ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવાનો કર્યું છે. અને અમારી એક જ માગણી છે કે કોંગ્રેસ ફક્ત માફી માગે મહિલાઓની. જય હિન્દ, જય ભારત.